નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરમાં માણિયા હોસ્પિટલમાં વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી કરાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો લાયન્સ ક્લબ સુરત ઈસ્ટ અને માણિયા હોસ્પિટલ દ્વારા વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી કરવામાં આવી. વરાછા યુનિટના 182 હોમગાર્ડ્સનું ફ્રી મેડિકલ ચેકઅપ કરીને ઉજવવામાં આવ્યું. ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવેલ કે નિષ્કામ સેવા કરતા 182 હોમગાર્ડનું free medical checkup PP Maniya private hospital વરાછાના સહયોગથી કરવામાં આવ્યું. વિશ્વ હૃદય દિવસ એટલે કે world heart day દર વર્ષે 29 સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. હૃદય આપણા શરીરનું એક મહત્વપૂર્ણ અંગ છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં હૃદયના દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. હૃદયને કમજોર બનાવવા માટે ઘણી હદ સુધી લોકો પોતે જ જવાબદાર ગણાય છે, જેના કારણે લોકોને નાની ઉંમરમાં જ હાર્ટ એટેક આવે છે અથવા તેઓ કોરોનરી હાર્ટ ડિસીઝ સહિત અનેક હૃદયની બીમારીઓથી પીડાતા હોય છે. WHOએ પણ કહ્યું છે કે ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવાની ખોટી આદતો નાની ઉંમરમાં જ હૃદયના દર્દી બની શકે છે. વિશ્વ હૃદય દિવસ લોકોને હૃદયના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. શ્રી ડોક્ટર જિજ્ઞેશ પટેલ સાહેબે હાર્ટ રોગ વિશે જણાવ્યું હતું કે નિષ્ણાંતોનું કહેવું છે કે યુવાનોમાં હૃદયની સમસ્યા એક મોટી સમસ્યા છે. નિષ્ણાંતોના મતે યુવા પેઢીમાં હૃદયની સમસ્યા વધી રહી છે. યુવાનોને હૃદયની સમસ્યાનો સામનો કરવો પડે છે. તેના ઘણા બધા કારણો હોઈ શકે છે. મુખ્ય કારણોમાંનું એક બિન આરોગ્યપ્રદ આહાર અને દારૂ, તમાકુ અને દવાઓનું વધુ પડતું સેવન હોઈ શકે છે. વરાછા બી ઝોનના ઓફિસર કમાન્ડિંગ VZ Rathod સાહેબ, સિનિયર પ્લાટૂન કમાન્ડર RN Dudhat સાહેબ, NCO તથા તમામ હોમગાર્ડ્સના જવાનો હાજર રહેલ હતા. આ કાર્યક્રમના સહયોગી સંસ્થા તરીકે Lions Club of Surat East અને ગોલ્ડ ક્લબ તેમજ રેડ ક્રોસ 84 બ્રાન્ચનો સહયોગ સાંપડ્યો હતો અને માણિયા હોસ્પિટલમાંથી પધારેલ ડોક્ટર મિત્રોનું વૃક્ષ આપી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો.